પાંચ દીકરીઓની માં હોવું કંઈ સહેલી વાત ન કહેવાય સૌથી વધારે મુશ્કેલી તો ત્યારે પડે જ્યારે પતિ દીકરીઓથી નફરત કરતો હોય પહેલી દીકરી જન્મી ત્યારે સાસરાવાળાએ ખોટા મોટે અભિનંદન પાઠવ્યા હતા પણ એક પછી એક દીકરીઓના જન્મથી સાસરાવાળાએ મારું જીવન મુશ્કેલ કરી નાખ્યું હતું એ જમાનામાં હું જે ગામડામાં રહેતી હતી ત્યાં એક સ્ત્રીને માન સન્માન ત્યારે જ મળતા જ્યારે એ દીકરાની મા બને જ્યારે મારી ચોથી દીકરીનો જન્મ થયો ત્યારે મારા પતિએ તેનું મોઢું પણ ન જોયું અને મારા સાસુ મને દવાખાનામાં એકલી મૂકીને ઘરે જતા રહ્યા જ્યારે મારી તબિયત ઠીક થઈ તો હું મારી ફૂલ જેવી દીકરીને લઈને ઘરે જવા નીકળી જ્યારે હું દવાખાનાની બહાર નીકળી તો એક ગરીબ સ્ત્રી બહારે બેઠી હતી તે ત્યાં નાના રમકડા વહેંચતી હતી હું તેની મદદ કરવાના હેતુથી તેની પાસે ગઈ અને તેની પાસેથી એક નાનું રમકડું લીધું તો તે ખુશ થઈ ગઈ અને મને આશીર્વાદ આપવા લાગી મેં કહ્યું બહેન આશીર્વાદ આપવા જ હો મારી દીકરીઓને આપો કે તેમનું નસીબ સારું હોય મારા મોઢા ઉપર ઉદાસી જોઈ અને તે બોલી બહેન તને શું તકલીફ છે ન ઈચ્છવા છતાં મેં મારી બધી હકીકત તે સ્ત્રીને કહી દીધી તેણે મને દિલાસો આપ્યો અને કહ્યું તારી આ દીકરી થોડીવાર માટે મને આપી દે મેં પોતાની ફૂલ જેવી દીકરીને તે સ્ત્રીના ખોળામાં આપી દીધી મારી દીકરીને ખોળામાં લેતા તે કહેવા લાગી ચિંતા ન કર બેન એક દિવસ તારો પતિ તને જરૂર સમજશે ઘરે આવતા જ મારા ઉપર મુસીબતોના પહાડ તૂટી પડ્યા ઘરે મારું સ્વાગત મારા પતિએ મને થપટ મારીને કર્યું સાસુએ મારી દીકરીને મારા હાથમાંથી જટી અને પછાડતા હોય તેવી રીતે પલંગ ઉપર રાખી અને કામોનું એક લાંબો લિસ્ટ મારી સામે રાખી દીધું અને કહ્યું ફટાફટ ઘરના કામમાં લાગી જા મારી જેઠાણી જે ત્રણ દીકરાની માં હતી તે વાતે વાતે મારા ઉપર રૂઆપ કરતી અને હું ચૂપ રહીને સહન કરી લેતી જિંદગી આમ ધીમે ધીમે આમ જ પસાર થવા લાગી મારી ફૂલ જેવી દીકરીઓને બાપ કે દાદીનો પ્રેમ મળ્યો નહીં ઘણીવાર હું વિચારતી કે દીકરી પણ ભગવાને જ બનાવી છે બધું ભગવાનના હાથમાં જ હોય છે તે ઈચ્છે તેને દીકરો આપે અને ઈચ્છે તેને દીકરી આપે છે તો પછી તેની જવાબદાર એક સ્ત્રીને કેમ ગણવામાં આવે છે ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને ફરી વખત હું ગર્ભવતી થઈ ચાર દીકરીઓ પછી હવે મારી પણ આશા હતી કે ભગવાન મને એક દીકરો આપે જેથી હું મારા પતિ અને સાસુની ફરિયાદ દૂર કરી શકું જેમ જેમ મારી ડિલિવરીનો સમય નજીક આવવા લાગ્યો તેમ તેમ મારો ડર પણ વધવા લાગ્યો મારા પતિ કામકાજ માટે થઈ અને બીજા શહેરમાં રહેતા હતા આ વખતે તો તેમણે મને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે જો આ વખતે પણ દીકરીનો જન્મ થયો તો હું તને છૂટાછેડા આપી દઈશ તેમની વાત સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ હું મનમાં ને મનમાં રડતી રહેતી અને ભગવાનને પ્રાર્થના કરતી રહેતી પણ ભગવાનને પ્રાર્થના કરતી રહેતી પણ ભગવાને મારા નસીબમાં કદાચ હજી દુઃખ લખ્યું હતું મને દુખાવો ઉપડ્યો અને મને દવાખાને દાખલ કરી મારી ડિલિવરી થઈ અને નસે મને કહ્યું અભિનંદન તમે એક દીકરીને જન્મ આપ્યો છે નસની વાત સાંભળી અને મારી આંખમાં આંસુ આવી ગયા ફરી એક વખત હું અને મારી દીકરી વગર વાંકે સજા ભોગવીશું મને થયું કે મારા શ્વાસ રોકાઈ જાય અને હું આ મુસીબતમાંથી બચી જાઉં પણ એ શક્ય નહોતું મારી નાનકડી ઢીંગલી રોઈ રહી હતી હું પણ તેને ગળે લગાવીને રડવા લાગી મેં કહ્યું કદાચ તે બીજા કોઈના ઘરે જન્મી હોત તો સારું હોત હું તો ભગવાનની મરજીમાં રાજી હતી ભગવાનના આપેલા આ પાંચે ફૂલ મને મારા જીવથી પણ વધુ ફાલા હતા પણ હું મારા પતિ અને સાસુથી કંટાળી ગઈ હતી દવાખાનાની બહાર બેસેલી પહેલી સ્ત્રી મારી હાલત જોઈ અને આ વખતે તેણે મારી બાળકીને મારી પાસેથી માગી નહીં પણ આશીર્વાદ આપતા કહ્યું ક્યારે આશા છોડતી નહીં જલ્દી જ સારા દિવસો આવશે મેં દુઃખ ભર્યા ઊંડા શ્વાસ ખેંચ્યા અને માથું હલાવ્યું પછી ઘર તરફ જવા નીકળી રાતના નવ વાગી ગયા હતા હું રિક્ષામાં બેસીને એકલી ઘરે પહોંચી અને બીકના માર્યા મારું શરીર ધ્રુજી રહ્યું હતું મેં હિંમત કરીને દરવાજો ખખડાવ્યો એક વખત બે વખત પણ એક લાખ નીકળી ગઈ હોવા છતાં કોઈએ દરવાજો ખોલ્યો નહીં અંદરથી મારી દીકરીઓને રડવાનો અવાજ આવી રહ્યો હતો અંધારું થઈ ગયું હતું પણ કોઈએ દરવાજો ખોલ્યો નહીં હું તે દરવાજાના ટેકો લઈને બેસી ગઈ અને રડતી રહી અડધી રાતે મને દરવાજો ખોલવાનો અવાજ આવ્યો હું જલ્દી ઊભી થઈ ગઈ દરવાજો મારી મોટી દીકરીએ ખોલ્યો હતો હું તરત જ અંદર ગઈ અને તેને ગળે વળગીને રડવા લાગી હું નહોતી એટલે ખબર નહીં મારી દીકરીઓએ કેટલા જુનુમ સહન કર્યા હશે મારા પતિ બિંદા સૂતા હતા હું પોતાની પાંચમી દીકરીને લઈ અને રૂમમાં ગઈ અને સૂઈ ગઈ નબળાઈ અને થાકના લીધે જલ્દી જ મને ગાંઢ નીદર આવી ગઈ મારી આંખ ત્યારે ખોલી જ્યારે મારા પતિ નિલેશે મને વાળ ખેંચીને ઉઠાડી મેં પહેલી વખત એનું આટલું ગુસ્સાવાળું રૂપ જોયું હતું મને ડર લાગવા લાગ્યો હતો એવું લાગી રહ્યું હતું કે જાણે તે મને મારી નાખશે તેનું આ રૂપ જોઈ અને હું ખૂબ જ ગભરાઈ ગઈ હતી નીલેશ મને બહાર લઈ આવ્યા મારી દીકરીઓ આ બધું જોઈને રડવા લાગી અને મારા સાસુ તેમને ખીજાઈને ચૂપ કરાવી રહ્યા હતા નિલેશે કહ્યું કોના કહેવાતી તું આ ઘરમાં દાખલ થઈ મારા ઘરના દરવાજા તારા માટે બંધ થઈ ગયા છે પોતાની દીકરીઓને લે અને આ ઘરમાંથી નીકળી જા મારા સાસુ પણ મારી દીકરીઓને ધક્કા મારીને ઘરની બહાર કાઢવા લાગ્યા હું હાથ જોડીને તેમના પગમાં પડી ગઈ અને કહ્યું આ ઘર મારું છે હું ક્યાંય નહીં જાઉં આખરે પાંચ દીકરીઓને લઈને હું ક્યાં જાત મા બાપ હતા ની અને એક ભાઈ હતો જે ક્યારેય સીધી રીતે વાત પણ કરતો નહોતો પછી તે મને પોતાના ઘરમાં કેમ રાખે નિલેશે મને ઘરમાંથી કાઢી મૂકી હતી હું મારી દીકરીઓ સાથે ત્યાં દરવાજા ઉપર બેઠી રહી થોડી વાર પછી મારા સાસુની રાડ સંભળાની અને પછી નિલેશનો અવાજ સાંભળીને મને કંઈક દુર્ઘટના થઈ હોવાનો અહેસાસ થયો મારા સાસુનો પગ લપસી જવાને કારણે તે પડી ગયા હતા અને તેમનું માથું જોરથી ભટકાવવાને કારણે ખૂબ જ લોહી નીકળી રહ્યું હતું નિલેશ રડતા રડતા તેમને ડૉક્ટર પાસે લઈ ગયો પણ થોડાક જે સમયમાં ખરાબ સમાચાર આવ્યા કે માથા ઉપર લાગવાને કારણે મારા સાસુનું મૃત્યુ થઈ ગયું છે ભલે નિલેશે અને મારી સાસુએ મારી દીકરીઓ સાથે સારો વ્યવહાર ન કર્યો હતો પણ તે વખતે તેમને તકલીફમાં જોઈને હું ખૂબ જ દુઃખી થઈ બધા સગાવાલા મારા સાસુને જોવા અમારે ઘરે આવવા લાગ્યા એટલે નિલેશે ફરી મને ઘરેથી જવાની વાત કરી નહીં ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને નિલેશનો વ્યવહાર મારી સાથે પહેલાં કરતાં થોડો સારો થઈ ગયો ક્યારેક ક્યારેક જરૂરત પડે ત્યારે તે મારી પાસે વાત પણ કરતો પણ પોતાની દીકરીઓને તો એક નજર જોતો પણ મે મેં નોટ કર્યો હતો તે બીજી સ્ત્રીઓમાં વધારે રસ લેવા લાગ્યો હતો હવે મારા માથા ઉપર બીજો ખતરો મંડરાવા લાગ્યો હતો મને ડર હતો કે દીકરાની ચામાં નિલેશ ક્યાંક બીજા લગ્ન ન કરી લે દિવસે ને દિવસે મારો આ ડર વધતો જતો હતો અને પછી એક દિવસ મારો આ ડર સાચો સાબિત થયો નિલેશ મારી પાસે આવ્યો અને કહ્યું મમ્મીને ગયે ત્રણ મહિના થઈ ગયા છે અને કામે જતાં પહેલાં બીજા લગ્ન કરવા માગું છું કેમ કે તો તો દીકરીઓ પેદા કરવાનું મશીન બની ગઈ છે દીકરાની આસ લઈ અને મારી મા પણ આ દુનિયામાંથી જતી રહી નિલેશની આ વાત સાંભળી મારું લોહી ઉખડવા લાગ્યું જિંદગીમાં પહેલાં જ કઈ ઓછી મુસીબતો હતી કે હવે નિલેશ મારી સોતેલીને મારા માથે બેસાડવા માગતો હતો હું એમને સમજાવવા લાગી પણ તે ઊંધા વિચાર રાખવા વાળો માણસ મારી વાત ક્યાંથી સાંભળે તે રાતે હું ખૂબ જ રડી મને મારી જિંદગી એક બોજ લાગવા લાગી મનમાં થયું કે આ દુનિયામાંથી પોતાને આઝાદ કરી લઉં પણ જ્યારે મારી દીકરીનો વિચાર આવતો તો પછી મારા આ વિચારને હું ભૂલી જતી સવારે ઉઠી તો મારું આખું શરીર તાવથી ધપી રહ્યું હતું પહેલાં તો નિલેશ કંઈ ધ્યાન ન લીધું પણ જ્યારે તબિયત વધારે બગડવા લાગી તો નિલેશ મને ડૉક્ટર પાસે લઈ ગયો મને ત્યારે ખૂબ જ નવાઈ લાગી જ્યારે ડૉક્ટરે કહ્યું કે હું ગર્ભવતી છું આ સાંભળી હું ખુશ થની ઉલટાનું મારી ચિંતા વધી ગઈ નિલેશને આજે મુંબઈ જવાનું હતું જ્યારે એણે આ સમાચાર સાંભળ્યા તો તે ચૂપચાપ મને ઘરે લઈ આવ્યો અને ગુસ્સેથી મને કહ્યું કે આ વખતે દીકરો આવ્યો તો ઠીક પણ જો દીકરી આવી તો મારે તેને જોવી જ નથી તેને ગમે ત્યાં નાખી આવજે પણ આ ઘરમાં લઈને ન આવતી જો મારી વાત ન માની તો તને અને તારી પાંચે દીકરીઓને એવી જગ્યાએ મોકલી દઈશ જ્યાંથી તમે ક્યારે પાછા નહીં આવી શકો નિલેશની વાત સાંભળીને હું ધ્રુજી ગઈ નિલેશ મને ધમકી આપીને મુંબઈ જતો રહ્યો અને હું પોતાના દિવસો ડરી ડરીને પસાર કરવા લાગી જેમ જેમ ડિલિવરીનો સમય નજીક આવતો જતો હતો તેમ તેમ મારા હૃદયના ધબકારા વધતા જતા હતા મારા ઘરમાં છઠ્ઠી દીકરીના આવવાનો મતલબ મારી પાંચે દીકરીઓ અને મારા માટે મુસીબત હતી હું ભગવાને એ જ પ્રાર્થના કરતી હતી કે ભગવાન આ વખતે મને દીકરો જ આપજો અને મારા ઉપર અને મારી દીકરીઓ પર દયા કરજો જો મને હવે છઠ્ઠી દીકરી આવી તો હું એ નાનકડાજીને ના મારવાનું વિચારી શકું કે ના તો તેને અનાથની જેમ જ્યાં ત્યાં મૂકી શકું ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મારા નવ મહિના પૂરા થઈ ગયા ફરીવાર હું દવાખાનામાં દાખલ થઈ છેલ્લી ઘડી સુધી ભગવાન પાસે દીકરો માગતી રહી પણ ભગવાનની મરજી કંઈક બીજી જ હતી ભગવાને આ વખતે પણ મને દીકરી જ આપી નીલેશનો વારંવાર ફોન આવી રહ્યો હતો પણ હું તો તેનો ફોન કાપી નાખતી હતી કેમ કે હું એને શું જવાબ આપત કે તમે છઠ્ઠી દીકરીના બાપ બની ગયા છો હું મારી જન્મેલી દીકરીને છાતી ચસી છાપી અને રડી રહી હતી હું એને મારવા વિશે વિચારી પણ કરી શકતી નહોતી અને નિલેશને બતાવી પણ શકતી નહોતી કે ફરી દીકરીનો જન્મ થયો છે હું કોઈ વચ્ચેનો રસ્તો વિચારવા લાગી અને પછી મેં એક નિર્ણય લીધો તબિયત થોડી બરાબર થઈ એટલે હું દવાખાનામાંથી બહાર નીકળી અને દવાખાનાની બહાર બેસવાવાળી પહેલી સ્ત્રી પાસે ગઈ હું તેનો હાથ પકડી અને જરા સાઈડમાં લઈ ગઈ તે બિચારી ગરીબ સ્ત્રી આવી રીતના મને જોઈ અને ખૂબ જ ગભરાઈ ગઈ પછી મેં તેને કાનમાં કંઈ કહ્યું મારી વાત સાંભળી તે હેરાન રહી ગઈ પણ તે મારી વાત સમજી ગઈ અને મારી દીકરીને પોતાના ખોળામાં લઈ લીધી જ્યારે તેણે મારી દીકરીને લઈ લીધી ત્યારે મારા હૃદયના હજારો ટુકડા થઈ ગયા હતા કાળજા ઉપર પથ્થર રાખીને મેં મારા કાળજાને ટુકડો તે ગરીબ સ્ત્રીના ખોળામાં દઈ દીધો હતો ખોળામાં આસો સાથે હું ઘર તરફ જવા નીકળી મેં વિચારી લીધું હતું કે નિલેશને કહીશ કે એક દીકરીનો જન્મ થયો હતો પણ જન્મતા થોડા સમય પછી તે મરી ગઈ હતી હું ઘરે પહોંચી હતી કે નિલેશનો ફોન આવ્યો મેં ફોન ઉપાડ્યો અને કહ્યું કે મેં એક દીકરીને જન્મ આપ્યો હતો પણ મારી વાત હજી પૂરી થઈ નહોતી કે નિલેશે ફોન કાપી નાખ્યો મેં ફરી તેને ફોન કર્યો પણ નિલેશ મારો ફોન ઉપાડતો નહોતો હું વારંવાર ફોન કરતી હતી અને તે વારંવાર ફોન કાપતો જતો હતો હું મારી દીકરીઓને ચોંટી અને રડતી રહી સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો અને પછી એક બે વર્ષ ત્રણ વર્ષ પૂરા થયા અઢાર વર્ષ નીકળી ગયા પણ નિલેશે અમારા કોઈ ખબર અંતર કે હાલ ચાલ પોછ્યા નહોતા ઘરમાં જેટલી જમા પૂંજી હતી તે ધીમે ધીમે તે બધી ખતમ થઈ ગઈ હતી અને હવે અમારા ભોખ્યા રહેવાના દિવસો આવી ગયા હતા મજબૂર થઈ મેં આજુબાજુના ઘરોમાં જઈ અને સફાઈનું કામ કરવાનું ચાલુ કર્યું અને એવી રીતે હું પોતાનું અને મારી દીકરીઓનું પેટ ભરવા લાગી હતી જેમ તેમ કરી મેં મારી ત્રણ દીકરીઓના લગ્નો પણ કરાવી દીધા મારી બે દીકરી હજી મારી પાસે હતી હવે તો મને નિલેશના અવાની પણ આશા નહોતી પણ ફરી મારા જીવનમાં એક તોફાન આવ્યું એક દિવસ હું ઘરમાં કામ કરતી હતી ત્યારે દરવાજો ખખડ્યો મેં દરવાજો ખોલ્યો તો સામે નિલેશ ઊભો હતો અઢાર વર્ષ પછી તે ફરી મારી જિંદગીમાં શું કામે આવ્યો હતો જેવી પણ હતી પણ જિંદગી આરામથી પસાર થઈ રહી હતી તે સહેજ હસ્યો અને અંદર આવી ગયો હું એકદમ હેરાન ઊભી થઈ અને તેને જોતી રહી ગઈ મારી નાની દીકરીઓને તો કદાચ ખબર પણ નહોતી કે આ એમનો બાપ છે મેં તેમને જણાવ્યું પણ તેમને કોઈ ખાસ પ્રતિક્રિયા આપી નહીં અને રૂમમાં જતી રહી નીલેશને કંઈ ફરક પડ્યો નહીં મને હેરાન જોઈ અને બોલ્યો હવે હું અહીં જ રહીશ પણ એમાં તું ખુશ ન થતી હું અહીં બે મહિનાથી આવેલો છું અને મેં પોતાના માટે એક છોકરી પણ પસંદ કરી લીધી છે અને જલ્દી જ તેનાથી લગ્ન કરવાનો છું નિલેશની વાત સાંભળી અને મને જરાય નવાઈ ના લાગી મેં તો ક્યારનું માની લીધું હતું કે નિલેશે બીજા લગ્ન કરી લીધા છે પણ આંખોમાં આસો જરૂર આવી ગયા હતા એમ વિચારીને કે જ્યારે નિલેશને બીજા લગ્ન કરવા હતા તો મારી જિંદગીમાં આવવાની જરૂર શું હતી મેં તો ક્યાંનું એના વિના જીવાની આદત પાડી લીધી હતી નીલેશ ફ્રેશ થઈને રૂમમાં આરામ કરવા જતો રહ્યો અને હું ત્યાં બેઠી રહી ગઈ અને વિચારવા લાગી કે નિલેશે એક વાર પણ મને પૂછ્યું નહીં કે તે અઢાર વર્ષ એકલી કેમ વિતાવ્યા આપણી દીકરીઓ કેમ છે એક વાર મારાથી વાત કરવાની પણ તેને જરૂર ન લાગી નિલેશે કહ્યું કે તેણે એક છોકરીને પસંદ કરી લીધી છે અને જલ્દી તેનાથી લગ્ન કરવાનો છે કાલે તેની મા પોતાની દીકરીને લઈ અમારા ઘરે આવવાની છે અને કાલે જ તે લગ્ન કરી લેશે પંડિતને પહેલાંથી જ કહી દીધું છે એટલે કાલે તું બધી તૈયારીઓ કરી રાખજે હું મનમાં મનમાં રડતી રહી આસો પીતી રહી અને નિલેશના લગ્નની તૈયારીઓ કરવા લાગી બીજા દિવસે હું ઉઠી અને ઘરની સાફ સફાઈ કરવા લાગી નિલેશ માટે નાસ્તો બનાવ્યો અને તેને ઉઠાડ્યો તેણે નાસ્તો કર્યો અને પોતાની એક પણ દીકરી વિશે કંઈ પૂછ્યું નહીં તેણે કહ્યું કે બપોર સુધીમાં દીકરી ઘરે આવવાના છે તો બધી તૈયારો કરી રાખજે પંડિતજી થોડીક વારમાં આવવાના છે મારા પર હુકમ ચલાવી અને નિલેશ જતો રહ્યો બપોરે નિલેશ તે છોકરીને લઈ અને તેની માને લઈને આવ્યો તે છોકરીનું નામ નેહા હતું બંને મા દીકરીને દિલેશે રૂમમાં બેસાડ્યા અને મારી પાસે આવીને કહ્યું કે તું જા અને નેહાને દુલ્હની જેમ તૈયાર કર મારી અંદર તો કોઈ લાગણીઓ બચી નહોતી હું ચૂપચાપ ઉઠી અને નેહાને તૈયાર કરવા જતી રહી તેને જોઈ મને ખૂબ જ દુઃખ થયું તે માંડ સત્તર અઢાર વર્ષની છોકરી હતી ખૂબ જ માસૂમ અને સુંદર હતી નિલેશને જરાય શરમ ન આવી આટલી નાની ઉંમરની છોકરી સાથે લગ્ન માટે તૈયાર થઈ ગયો ત્યારે મારી નજર તે છોકરીની મા ઉપર પડી તેને જોઈને મને થોડું થોડું યાદ આવવા લાગ્યું મને એવું લાગ્યું કે મેં તેને ક્યાંક જોઈ છે પછી મને યાદ આવ્યું તો મારા માથા ઉપર જાણે આપ તૂટી પડ્યું આ તો એ જ સ્ત્રી હતી જે દવાખાનાની બહાર બેસતી હતી અને એને જ મેં પોતાની દીકરી આપી હતી તો એનો મતલબ એ કે નેહા મારી દીકરી હતી મેં તેને પકડીને કહ્યું સાચું કે તું એ જ છે ને જે દવાખાનેની બહાર બેસતી હતી અને મેં તને પોતાની દીકરી આપી હતી તે સ્ત્રી પણ મને ઓળખવાની કોશિશ કરતી હતી મેં પૂછ્યું એટલે તે તરત જ મને ઓળખી ગઈ અને આંખોમાં આંસુ સાથે બોલી હા હું એ જ સ્ત્રી છું જેને તમે પોતાની દીકરી આપી હતી અને નેહા તમારી પોતાની દીકરી છે મને માફ કરી દો ખબર નહીં નિલેશે ક્યાં નેહાને જોઈ લીધી અને તેની સાથે લગ્ન કરવાની જીદ કરવા લાગ્યો તેણે એક બે વખત નેહાને પણ કહ્યું પણ તેણે ના પાડી દીધી પછી તે મારી પાસે આવ્યો અને પૈસાની લાલચ આપી નેહા લગ્ન માટે જરાય રાજી નહોતી તે પોતાના બાપ જેટલી ઉંમરના માણસ સાથે લગ્ન કેમ કરી શકે પણ મેં નેહાને રાજી કરી મેં કહ્યું નિલેશ રૂપિયાવાળો છે આપણી બંનેની જિંદગી સુધરી જશે કેમ કે હું હજી ગરીબીમાં જીવન વિતાવી રહી હતી તેની વાત સાંભળીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા મેં પોતાની દીકરી નેહાને દબાવી અને ગળે લગાવી લીધી ભગવાન કેવો અનત થવાનો હતો એક બાપ પોતાની દીકરી સાથે લગ્ન કરવાનો હતો છતાં ના જમીન ફાટી કે ન આપ તૂટ્યું પણ હવે મારી ધીરજ ખૂટી ગઈ હતી હું ગુસ્સામાં નિલેશ પાસે ગઈ અને મેં કહ્યું નિલેશ આજે હું તને જણાવું છું કે મેં છઠ્ઠી વખત પણ એક દીકરીને જન્મ આપ્યો હતો પણ તારા ડરને કારણે મેં તેને એક ગરીબ સ્ત્રીને આપી દીધી હતી જોકે તે જ મને કહ્યું હતું ને કે છઠ્ઠી દીકરીને કોઈને પણ આપી દેજે પણ ઘરે લઈને ન આવતી એટલે જ ડરને કારણે મેં એવું કર્યું પણ મારી અડધી વાત સાંભળીને જ તે ફોન કાપી નાખ્યો અને મારાથી બધા સંબંધ તોડી નાખ્યા મેં જેમ તેમ કરી પોતાની દીકરીઓને ઉછેરી અને તેમના લગ્ન પણ કરાવ્યા જે ઉંમરમાં તારે પોતાની દીકરીઓના લગ્ન કરાવવા જોઈ તે ઉંમરમાં તું પોતે લગ્ન કરવા હાલ્યો છે અને તે પણ પોતાની દીકરીથી મારી વાત સાંભળી અને નિલેશ ચોંકી ગયો તેને માનવામાં નહોતો આવતો કે હું શું કહી રહી છું તેણે કહ્યું તારો દિમાગ તો ઠેકાણે છે ને હું એટલો પણ નીચ માણસ નથી કે પોતાની દીકરીથી લગ્ન કરું મેં કહ્યું નેહા તારી પોતાની દીકરી છે તે છઠ્ઠી દીકરી જે તારા ડરથી મેં ગરીબ સ્ત્રીને આપી દીધી હતી અને આજે તો તેની સાથે જ છી મને તો તારાથી ચીડ આવે છે મારી વાત સાંભળી અને નિલેશની આંખો ફાટી ગઈ તે પોતાનું માથું પકડી અને બેસી ગયો અને પછી ઘરની બહાર નીકળી ગયો હું ફરીને આ પાસે ગઈ અને રડતાં રડતા પોતાના બધા દાગીને ખેંચીને ફેંકી રહી હતી મેં તેને આશ્વાસન આપ્યું લાંબા સમય સુધી તેને ગળે લગાવીને બેઠી રહી થોડા સમય પછી ને આ થોડી શાંત થઈ અને તે સોઈ ગઈ આઠ દસ દિવસ નીકળી ગયા પણ નિલેશના કંઈ સમાચાર નહોતા આજે સવારથી જ મારું મન ખૂબ જ બેચેન હતું વારંવાર ખરાબ વિચાર આવી રહ્યા હતા પણ ફરી હું ઘરના કામ કરવા લાગી ગઈ ત્યારે દરવાજા ઉપર એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો હું ગભરાઈને દરવાજો ખોલી અને બહાર ગઈ તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હોસ્પિટલમાં કર્મચારી નિલેશને લઈને ઘરની અંદર આવી રહ્યા હતા નિલેશની હાલત જોઈ અને મારું મન રડવા લાગ્યું તેણે મને ખૂબ જ દુઃખ આપ્યા હતા પણ તે મારો પતિ હતો મારી દીકરીઓનો બાપ હતો અને માણસાની રીતે પણ હું તેની તકલીફ જોઈ શકતી નહોતી નિલેશનું ખૂબ જ ખતરનાક એક્સિડન્ટ થયું હતું તેના બંને પગ કપાઈ ગયા હતા તેની જીભ દાંતો વચ્ચે આવી જવાને કારણે કપાઈ ગઈ હતી એટલે તે હવે બોલી પણ નહોતો શકતો આઠ દસ દિવસ સુધી તે સરકારી હોસ્પિટલમાં અનાથની જેમ પડ્યો રહ્યો જ્યારે ભાનમાં આવ્યો ત્યારે તેણે ઘરનું એડ્રેસ જણાવ્યું અને પછી હોસ્પિટલના કર્મચારી તેને અહીં લઈને આવ્યા મેં દિવસ રાત નિલેશની સેવા કરી નિલેશ મારી આંખોમાં આંખો મિલાવીને જોઈ પણ નહોતો શકતો એક દિવસ હિંમત કરીને તેણે મને કહ્યું કે મને મારી દીકરીઓથી મળવું છે મેં મારી પાંચે દીકરીઓને તેની સામે ઊભી રાખી દીધી પણ નેહા તેની સામે ન આવી નિલેશ રોઈને અને હાથ જોડીને પોતાની દીકરીઓથી માફી માગી રહ્યો હતો દીકરીઓએ પણ પોતાના બાપને માફ કરી દીધો આખરે તે તેમનો બાપ હતો નીલેશે મને ઇશારામાં કહ્યું કે તેને નેહાથી પણ માફી માંગી છે જો નેહા મને માફ કરી દે તો મારા મન ઉપરનો બોજો કંઈક ઓછો થાય નેહા પણ પોતાના બાપની આ હાલત જોવાની નહીં તેણે પણ નિલેશને માફ કરી દીધો નિલેશે આટલા વર્ષોમાં જે રૂપિયા ભેગા કર્યા હતા તેનાથી અમે એક ધંધો ચાલુ કર્યો અને મારી દીકરીઓના નસીબથી તે ધંધો ખૂબ જ સરસ ચાલવા લાગ્યો હવે ઘરમાં રૂપિયાની કોઈ તંગી નહોતી નિલેશે પોતાના રૂપિયામાં એક નાનકડું મંદિર બંધાવ્યું હતું તે આખો દિવસ તેની સામે બેઠો રહેતો અને રડતો રહેતો કદાચ પોતાના ગુનાની માફી માગતો હશે મિત્રો તો આ હતી આજની કહાની આ કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો તો દર્શક મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી જય દ્વારકાધીશ